આવી ગયા ચેલેન્જ વિડીયો. તો ચેલેન્જ વિડીયો આપણે ગાયો દોવાનો છે તો
આને ધાવ આ થવું તે જો પટ્ટી કાઢીને તપેલું લઈ ગયું.
છોડી લીધી છે અને આપણે જમના ગોરલને
કરવાનો યુટ્યુબ ફેમિલી કોણ?
તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે આવી ગયા આપણે ચેલેન્જ વિડીયો લઈને. ધમાકાદાર ચેલેન્જ વિડીયો આવી જવાનો છે, તો તમે જોવાનું ચૂકતા નહીં ને. આજે આટલો મસ્ત મજાનો વિડીયો બન્યો છે ને વાત જ ના પૂછો, કેમ કે આજે અમે ચેલેન્જ વિડીયો બનાવવાના છે. તો ચેલેન્જ વિડીયો જોવાનું તમે ચૂકતા નહીં. જીરીક ચક્કર મારી આવો અને જોઈ આવો આપણો ચેલેન્જ વિડીયો કેવો છે. તો બન્યા રહ્યો અને આગળ જોતા રહ્યો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો આપણા ચેલેન્જ વિડીયોને. તો ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા અને ગૌશાળામાં આજે આપણે નવું કન્ડિશન લઈને આવી ગયા ચેલેન્જ વિડીયો. તો ચેલેન્જ વિડીયો આપણે ગાયો દોવાનો છે. તો ચેલેન્જ છે ને આપણે કોણ મોર ગાય દોઈ લે એવી ચેલેન્જ છે. તો આ છે મારો દેહ. તો આજે આવ્યો ને તો મેં કાલ આપણે બે બેનભાઈ ચેલેન્જ વિડીયો બનાવી નાખીએ. તો અમે બેનભાઈ ચેલેન્જ વિડીયો ચાલુ કરી દીધો છે ને હવે આખરી સ્ટાર્ટ થઈ જાય છે ને આપણે દૂધ લેવા વાળા પણ આવી ગયા છે. એ ટાબરિયા, અહીંયા આવ. તો ટાબરિયા આપણે દૂધ લેવા આવજો. ટાબરિયા કેટલી લઈને આવી ગયા છે આપણે દૂધ લેવા. તો આપણે જલ્દી જલ્દી આપણો ચેલેન્જ પતાવીએ અને બન્યા રહેજો વિડીયોમાં. મસ્ત મજાનો આજ વિડીયો બનવાનો છે. તો હવે થાય એવડી સ્ટાર્ટ. તું રામ લઈ આવ.
હા, પાકું.
આ આપણી અરે ચેલેન્જ. તો આપણે ગોમતીને છોડી લીધી છે અને આપણે જમના ગોરલને દેવાનું હોય ખાણ.
આમ ધોવરાવાનું કેટલી વાર?
એને મજા આવે એટલી વાર ખબર, તારે દૂધ ભરવાનું છે. આર્યુ જાય ગોરલ, ગોરલ આય. ચેલેન્જ વિડીયો આપણી થઈ ગયા 10 માઇલ ગોરલ.
જોયો, મસ્ત મજાની ચેલેન્જ થઈ રહી છે. બે બે હો પૂરતી મહેનત કરે છે. એક ઝડપ ઝડપથી ડામણી વાળે ને એક ઝડપ ઝડપથી વાસણાને લઈને ઉમાં બાંધે છે. આમાં પણ હો જોરદાર છે. બાકી હવે આની વાસળી વારી તો લીધી, હવે હું થઈ આની બાંધી મૂકીએ લગભગ તો મને એવું લાગે. આજ તો હવે ચેલેન્જ કોણ જીતે? એ જો પટ્ટી કાઢીને તપેલું લઈ ગયો વિજય. મને એવું લાગે આમાં ભારત પાકિસ્તાનની મેચ જેવું થાય, <laughs> કોણ મોર થઈ જાય જોવાનું રહ્યું.
મારે તો આ ગોગાબાઈ હજી બંધ.
હજી તો આ હજી તને વાસળી નથી બંધાતી, એ કેમ આ મોર થાય? પાછી કે હું ચેલેન્જ જીતી.
પાછી અહીંયા છે નદી કહેવાય.
<laughs> વાસળી ગાંઠ જ નથી વરતી. જોતા કરે ચેલેન્જ હોય એટલે ગાંઠ નથી વરતી.
ચેલેન્જ નથી તોય પણ હું મોર આવી જાય આપણે એ કઈ નથી.
તારે ખાણ થઈ રહે વા ગાય ને તારે દોવા જ નહીં.
આ જો ને.
ઓહો,
બહુ વાર લગાડી હો. એ દોયો ને.
જો અહીં દોવાનું ચાલુ થઈ ગયું છે બરોબર ફાઇનલી. અને આ તો હજી તપેલું નથી લીધું. આને ધાવ આથી ધાવું ચાલુ કરી દીધું.
અરે અરે,
આ ચેલેન્જ તો હરકીથી ચેલેન્જ થાય, હરકીથી. જો આને કહેવાય ચેલેન્જ. જો આવી ચેલેન્જ, આવી ચેલેન્જ કોઈથી કોઈ નહીં કરી હોય.
હવે તું આજ મારા બાપ ખાઈ.
બધું થાય ઉતાવળમાં, બધું થાય.
આજ તો હું હારી જાય ચેલેન્જ, મને એવું લાગે છે. પણ મને મારા ઉપર ભરોસો છે, હું નહીં હારું.
હજી હજી
લંકા લૂંટાઈ ગઈ હવે.
લંકા લૂંટાઈ ગઈ તો કે હજી
મને મારી ઉપર ભરોસો છે ને.
દૂધ નથી રાખી દેવાનું,
ના ના, એ તમે ચેક કરી લેવાનું, એવું થોડું હોય ને.
પછી હેડું ફોડી જો બીજે પછી કેતા નહીં.
હા
ઓલી આ કર લે તો ઓલી ખાણ ખાઈ જાય.
હા, ભલે થાય.
દૂધે વધારે કીને ગાય રોજ દૂધમાં જવાનું હોય.
દૂધમાં ના જોવાનું હોય, એ તું ટેન્શન ના લે.
પાછો બનાવીએ આપણે બે ગાય ભેગી હોય ને તઈ.
હા, ઈ બરોબર. અટાણે તો મારું છે ને, મને મારી ગોરલ ઉપર ભરોસો છે. મને મારી ગોરલ મને હારવા નહીં દે.
આને ગોરો હારવાની દે ભરો હશે. આ કાંઠે ઘૂંટડો ઘૂંટડો. હા બરાબર. બહુ કે વિજય તને શેતરવો, તને શેતરવો તો તાર ભાભીને, પણ ભગવાન કે તો વિજયને ખબર નથી, મને તો ખબર છે ને.
એ તો મને ખબર છે.
ના રે ના લે. જો
ઓહો,
તો આપણી ગાય દોવાઈ ગઈ છે.
એને ત્રણ અસર છે, મારે ચાર અસર છે. એ ફેર પડે.
એ ના ના, આર્યો લે, ચોથો આર્યો. જો જો જો, ચાલુ છે, કઈ તો નશા નથી.
છે છે ચાલુ જ છે, એ સાચી વાત.
બસ જમના
જમા એમ કે ક્યાં વહી ગયો?
હવે આ ચેલેન્જ વાળું તો શું થાય આજે આપણે જોઈએ ફાઇનલી. ઓ કંઈક કોઈને છે ને ઓલું શું કહેવાય, ઓલી સ્કીમ નથી કરવાની હો, સ્કીમ નથી કરવાની, સ્કીમ નથી કરવાની હો ફાઇનલી.
એ આઈ રાખો તા, આઈ રાખો તા. જો જો, માર દોવાઈ ગયું. એ તમે એમ નહીં, તમે ચેક કરવું જ કરી લેજો.
જમના.
અહીંયા અસર દેખાડો, ચેક કરી લો. જો આપણી ગોરલ દોવાઈ ગઈ છે ને, આપણી ગોરલ દૂધ
ગોરલને કંઈક વાસળી આવી ગઈ ને.
અરે પાછી દોવાનું બાકી છે તો પાણી વહી ગયા.
આલે આલે હજી બાકી છે.
આ પાણી વહી ગયા. આ પાણી વહી ગયા.
એવું ના.
દો પાછી.
આપણે ફાઇનલ ચેલેન્જ જીતી ગયા છે ને, આપણે પાછી આપણી જમના દોવાઈ માંડ્યા છે.
ઉભા રે, હું દૂધ દેખાડું તમને. દૂધ દેખાડું, ત્યાં દૂધ દેખાડું. આમ જો, આટલા જ મારા ડોકા હોય અને એનું હું દેખાડજો તમને.
એટલે વાસળી ધવરાવી દીધી પ્રથમ થોડુંક.
આ ના નથી, આમ થોડું હોય.
આ એવડું મૂકે હવે 8 મહિનાનું વાસણ જરીક વાર મૂકે.
એ તો કહું. મોટર છે ઈ મોટર.
મોટર તો દોઢની મોટર.
પણ મને હે ને મારી ગોરલ ઉપર મને ભરોસો હતો, હું ચેલેન્જ નહીં હારું, ભલે મારી વાત.
આમ જો, આમ જો, કઈ એક ટાયર કાઢી જો, આ ટાયર છે ને એ કાઢી ઘડીક વારમાં.
ઓહો,
એનું દેખાડ, એનું દેખાડ, એનું.
પણ મને મારી ગોરલ ઉપર ભરોસો હતો, મને ખબર હતી કે મારી ગોરલ મને નહીં હારવા દે, એટલે તો હું કહેતી હતી કે હું તોય જીતી જાય. તો ફાઇનલ આ ચેલેન્જ વિડીયો કોણ જીતું, તમે બધા કોમેન્ટ કરજો. લઈ લે દૂધ તારું છે.
મારું દૂધ એ દૂધ મારું છે ભાઈ, લે
બે જીતી ગયા, બે જીતી ગયા.
લ્યો તો
તારું છે, આ મારું છે.
એ કે લ્યા તારો દૂધ કે
જો આમ આમ કર આમ.
ના. ઓલું ઢોરાય ઓલું.
હાલે તો જીતી તા હું જ ગયો, જીતો હું, એમ નો હાલે, આ નો હાલે.
હારું હાલો, તો બીજું હું નામી થઈ ગઈ ચેલેન્જ તમારી હો.
યસ, બધા જીતી ગયા છે. ફાઇનલ કોમેન્ટ કરી દેજો, એક કોમેન્ટ થઈ જાય હોય, એક કોમેન્ટ. તો હમણાં આપણે જો ગાયો દોયું છે ને ગાયોને આપણે ચેલેન્જ વિડીયો કર્યો છે અને નક્કી તમારે કરવાનું છે કોણ જીતશે. તો તમને શું લાગે છે, આ વિજય કાકો જીતશે કે હું જીતી? તો તમારે નક્કી કરવાનું છે ને શું લાગે વિજય, કોણ જીતું?
તમારે નક્કી કરવાનો યુટ્યુબ ફેમિલી કોણ જીતશે ઈ.
કોણ જીતું એમ આમાં અમને હજી સુધી એમ ખબર ના પડી કોણ જીતું નહીં.
કોણ જીતું? આપ કા તમે વિડીયો બધે જોયો જ છે, જોઈ લેજો.
હા,
હું તો એમ કહું
પણ જો એમાં,
વિડીયો જોઈને અમે લાઈવ જોયું તોય ખબર ના પડી કોણ જીતું. એ વિડીયો જોઈને કેમ ખબર પડશે?
હા હા, પણ એમ જો, એ જો જમના ગાય છે એનું મિલ્ક પ્રોડક્શન વધારે છે ને ઓલી આવું છે ને વહકવામાં, તો એમાં તું મને થોડી ખબર હતી કે આ એક કરી એક દૂધ કરે, તો હું તને હું ચેલેન્જ વિડીયો બનાવત જ નહીં.
કા કા કેમ હું? હા હા, પણ મને મારી ગોરલ ઉપર ભરોસો હતો એટલે મેં બનાવ્યો કે ભલે વાછડી હોય,
પાછો પાછો વાસણી વટીને જમણી જે વધારે ધાવે ગઈ કે
હા હા હા
વાછડી ભલે ધાવી ગઈ તો કાયમ એટલું જ ધાવે, હું કાયમ એટલું જ દોઈ આવું.
એ તો બરોબર,
હા
પણ તું મને એ તો યુટ્યુબ ફેમિલી નક્કી કરવાનું હોય કોણ જીતું, એ તો યુટ્યુબ ફેમિલી નક્કી કરશે આપણે બધાને કોણ જીતું.
મને ખબર હતી વાસણી તમારે કઈ લાંબો વટી હતી.
અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો કોણ જીતું. આમાં શું હતું, ચેલેન્જ વિડીયો કહેવાનો હતો કે જેને જાજુ જે પેલા દોઈ લે એનો હતો.
હા
હા, એટલે મને
પણ એમ નથી, હું સાચું જ બોલ્યો તો ને વચ્ચે હું જે બોલ્યો તો એ સાચું જ બોલ્યો તો.
ભારત
વિજયને એ તારા ભાભીને એમ કે બરોબર કે હું વિજયને છેતરી જાય, પણ ભગવાનને જ ખબર હોય ને કે
હા.
ક્યાં એમાં હું છેતરવાનું હતું?
આ તને ખબર હતી આને દૂધ ઓછું છે, તારે થોડી ખબર હતી
ના, મને થોડી ખબર હતી આના દૂધ ઓછું છે.
પણ એમાં એવું છે કે ગોરલ આપણી છે ને હવે વહુકવા આવી છે ને, એક ટાણું દોય છે ને એક ટાણામાં હવે આટલું જ કરે છે, કેમ કે હવે ગોરલને બાય બાય તાતા કહેવાનું છે, એટલે એમ છે, બીજું કઈ નહીં.
બરોબર બરોબર.
આજે વિજય કાકા છેતરાઈ ગયા. ભણેલા માણસ છેતરાઈ જાય એમ નો હાલે, અભણ માણસ.
ક્યાં છેતરાણો.
પણ એમ એ પાછી કે હું એક ટાણા ગાય દો, મેં કીધું બે ટાણાનું ભેગું થઈને ભલા કરો, મેં કીધું તો થોડી ખબર હોય કે હા જવામાં આવે.
પણ એક ટાણું તો દોઈએ, ગાય દોઈ, ચેલેન્જ વિડીયો ચેલેન્જ વિડીયો કહેવાય એમાં.
હા હા હા,
પણ આમ જોઈ તો નક્કી કરવામાં મને એમ થાય
નક્કી હવે યુટ્યુબ ફેમિલી કરીએ કે હવે કોણ જીતું.
જીતું નહીં અમારે.
કોમેન્ટમાં જણાવી દેજે બસ.
તો જો આજે આવી હસી મજાક કરીને અમારો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરવામાં આરામ ન કરતા. આપણે શું કહેવાય, આવો વીડિયો તો કોક જ બનાવે. ખાવા પીવાના ચેલેન્જ હોય, બધા હોય, પણ આવા દૂધના ને કોઈ વીડિયો નહીં જોયો, અને જોયા હોય તો એ અમને કહી દેજો ને કોઈ બનાવ્યા હોય તો. હાલો કોઈ
જોયા હોય ને ગમે એવા કોમેન્ટ વીડિયો ગમે એને બનાવે, જોયા હોય તો આવા આવડતા નહીં જ આવે.
કા?
હસવાનું આવું તો નહીં જ આવે, એવું તમને ગેરંટી સાથે કહું.
અરે અરે, આ તો હોય હોય ને પેટમાં દુખ્યું.
આવું હસવું કોઈના ચેલેન્જ વીડિયો નહીં આવ્યું હોય. વાસળી બંધાય ને ભોયડો નીકળી જાય ને બે બે બાંધે બાંધે અધીરમાં જાય તો પાછી ધાવવા માંડે.
વાસળી યો યો, કેવું થયું? વાસળી બંધાઈ ગયું.
ગાયને ગમે નહીં વાસળી જાવે, એ ગાયને ગમે નહીં.
ઈ તો આપણું
હા, એ તો વળી
ઓલીને ખાણમાં કટો કટી ખાણ ખાઈ જાય તો દોવા ના દે.
એ ખાંડ તમે વધારે જ દીધું તું, ઈ કઈ મને ઉપાધિ નથી.
એ તો તને ખબર જ હતી બધી, તે સૈત્રો પૂરેપૂરો મને આજે.
ચેતરો નથી હો ભાઈ, ચેતરાનો તું જરાય નથી, પણ મને ખબર હતી કે
પણ તો નકર કેવું થાત?
જો હું
આ તો સારું થયું, આવું થયું, નકર શું થાત?
હા. એમને ઈને દોઈ લીધી તો મેં નથી દોઈ લીધી, હું પણ નતો થઈ ગયો.
ઈ તો જમનાને હું હે ને બોલી નથી, એને એમ થયું કે આ કેમ મને બોલાવી, મારે તો કહેવાય ગયું કે જમા જમા ભૂલાઈ નાખ્યો કા મને તું દો, એટલે જમના એટલે ઊભી વહી રહી, નકર જાત નહીં. પછી મને એમ થયું કે તને હેરાન નથી કરવા, હાલ હું જ દોઈ લઉં.
હા.
તો પછી ગાય અડધી તો મેં દોવા લાગી, તો
અડધી નથી દોઈ, તે કર્યું એક કર્યું રેવા દે, એક જ કર્યો તે દોયું.
અડધી મેં દોવા લાગી. હાલો તો આ વિડીયોને આપણે પૂરો કરીએ ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને જય દ્વારકાધીશ.
પાછું આવ્યું.